નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે મંગળ ગ્રહની વિશેષ દ્રષ્ટિ. જુઓ મિત્રો, બધા જ ગ્રહોને સાતમી દ્રષ્ટિ પૂર્ણ હોય છે. કોઈ પણ ગ્રહ હોય, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ, એ જે પણ ભાવમાં બેઠા હોય એનાથી એ સાતમા ભાવમાં પૂર્ણ દ્રષ્ટિ કરે છે. સમજી લો કે સૂર્ય અહીંયા છે, ચંદ્ર અહીંયા છે, મંગળ અહીંયા છે, બુધ અહીંયા છે, ગુરુ અહીંયા છે, શુક્ર, શનિ, રાહુ અને કેતુ અહીંયા છે, તો એની સાતમી દ્રષ્ટિ ક્યાં થશે? સાતમા ભાવમાં થશે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાતમા ભાવમાં પૂર્ણ દ્રષ્ટિ કરે છે. એવી રીતે કોઈ પણ ગ્રહો બીજા ભાવમાં બેઠા હોય તો સાતમી દ્રષ્ટિ એની આઠમા ભાવમાં ભાવમાં થશે. એવી રીતે ચોથા ભાવમાં બેઠા હોય તો સાતમી દ્રષ્ટિ દસમા ભાવમાં થાય છે. એમ બધા ગ્રહોની સાતમી દ્રષ્ટિ પૂર્ણ ગણાય છે. પરંતુ અમુક ગ્રહો એવા છે એને વિશેષ દ્રષ્ટિ મળેલી છે. જેવી રીતે મંગળને વિશેષ દ્રષ્ટિઓ રહેલી છે. મંગળની વિશેષ દ્રષ્ટિઓ કઈ કઈ છે તેના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, મંગળ છે એ કોઈ પણ ભાવમાં બેઠા હોય એનાથી એ સાતમા ભાવમાં પૂર્ણ દ્રષ્ટિ તો કરે જ છે, એ છતાં પણ એની વિશેષ દ્રષ્ટિ રહેલી છે. મંગળ જે ભાવમાં બેઠા હોય એનાથી ચોથા ભાવમાં અને આઠમા ભાવમાં એની પૂર્ણ દ્રષ્ટિ પડે છે. સમજી લો કે મંગળ અહીંયા પ્રથમ ભાવમાં લગ્નમાં છે તો એની ચોથી દ્રષ્ટિ પડશે ચોથા ભાવમાં. એક, બે, ત્રણ અને ચાર, એની ચોથી દ્રષ્ટિ છે એ ચોથા ભાવમાં પડશે અને આઠમી દ્રષ્ટિ છે એ આઠમા ભાવમાં પડશે. આ પાંચ, છ, સાત અને આઠ લગ્નમાં મંગળ બેઠા હોય તો એની ચોથી દ્રષ્ટિ ચોથા ભાવમાં અને આઠમી દ્રષ્ટિ આઠમા ભાવમાં પડે છે. મંગળ બીજા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, પાંચમા ભાવમાં એની ચોથી દ્રષ્ટિ પડે છે. પાંચ, છ, સાત અને આઠ, એની આઠમી દ્રષ્ટિ પડે છે નવમા ભાવમાં. ત્રીજા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર છઠ્ઠા ભાવમાં, પાંચ, છ, સાત અને આઠ દસમા ભાવમાં. ચોથા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર સાતમા ભાવમાં અને આ સાત ને આઠ અગિયાર ભાવમાં દ્રષ્ટિ પડે છે. સમજી લો મંગળ પંચમ ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર એટલે આઠમા ભાવમાં, આ પાંચ, છ, સાત અને આઠ બારમા ભાવમાં એની આઠમી દ્રષ્ટિ પડે છે. છઠ્ઠા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર નવમા ભાવમાં, પાંચ, છ, સાત અને આઠ, એટલે કે પ્રથમ ભાવમાં લગ્નમાં એની દૃષ્ટિ પડે છે. સાતમા ભાવમાં મંગળ બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, દસમા ભાવમાં એની ચોથી દૃષ્ટિ પડે છે. આ પાંચ, છ, સાત અને આઠ બીજા ભાવમાં પણ એની દૃષ્ટિ પડે છે. મંગળ આઠમા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, અગિયાર ભાવમાં એની દૃષ્ટિ પડે છે. આ પાંચ, છ, સાત અને આઠ, આઠમી દૃષ્ટિ પડે છે એની ત્રીજા ભાવમાં. મંગળ નવમા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, બારમા ભાવ ભાવમાં એની દૃષ્ટિ પડે છે. પાંચ, છ, સાત અને આઠ અને ચોથા ભાવમાં એની દૃષ્ટિ પડે છે. મંગળ દસમા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, એટલે કે પ્રથમ ભાવમાં એની દૃષ્ટિ પડે છે. પાંચ, છ, સાત અને આઠ, પાંચમા ભાવમાં પણ દૃષ્ટિ પડે છે. મંગળ અગિયાર ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, ચોથા ભાવમાં એની દૃષ્ટિ પડે છે. આ પાંચ, છ, સાત અને આઠ, છઠ્ઠા ભાવમાં પણ એની દૃષ્ટિ પડે છે. મંગળ બારમા ભાવમાં બેઠા હોય તો એક, બે, ત્રણ અને ચાર, એની ચોથી દૃષ્ટિ છે એ ત્રીજા ભાવમાં પડે છે. પાંચ, છ, સાત અને આઠ, આઠમી દૃષ્ટિ પડે છે નહીં સાતમા ભાવ ઉપર. આવી રીતે મંગળની બે વિશેષ દૃષ્ટિઓ રહેલી છે, ચાર અને આઠ. મંગળ કોઈ પણ ભાવમાં બેઠા હોય એનાથી એ ચોથા ભાવમાં અને આઠમા ભાવમાં એની દૃષ્ટિ પૂર્ણ પડે છે. એટલે જન્મકુંડળી મંગળ ચાર, સાત અને આઠમા ભાવ ભાવને પૂર્ણ દૃષ્ટિ કરે છે. મેં કીધું એમ બધા ગ્રહોની સાતમી દૃષ્ટિ તો પૂર્ણ હોય જ છે. જે પણ ગ્રહો જે ભાવમાં બેઠા હોય એનાથી એ સાતમા ભાવમાં દૃષ્ટિ કરે છે, પરંતુ મંગળને વિશેષ દૃષ્ટિ રહેલી છે ચાર અને આઠ. મંગળ જે પણ ભાવમાં બેઠા હોય એનાથી એ ચોથા ભાવને અને આઠમા ભાવને પણ દૃષ્ટિ કરે છે. મંગળ છે એ ગ્રહોમાં સેનાપતિ છે. સેનાપતિ રક્ષણ શું હોય છે? રક્ષણ કરવાનું. આજના સમયની અંદર વાત કરીએ આપણે તો સેનાપતિ કોને કહેવાય? જેમ કે પોલીસ લોકો, આર્મી લોકો. તો પોલીસ લોકોનું કાર્ય શું છે? સમાજની સેવા કરવાનું અને અપરાધીઓને દંડ આપવાનું. આર્મી લોકોનું કામ શું છે? દેશની રક્ષા કરવાનું અને આતંકવાદીઓનો નાશ કરવાનું. એવી રીતે મંગળની જે પણ ભાવ મંગળ બેઠા હોય અને જ્યાં એની ચોથી દૃષ્ટિ પડતી હોય એ ભાવની એ રક્ષણ કરે છે, અને જ્યાં પણ એની આઠમી દૃષ્ટિ પડતી હોય એ ભાવના કારકનો નાશ કરે છે. સમજી લો કે મંગળ પ્રથમ ભાવમાં છે તો એની ચોથી દૃષ્ટિ પડે છે ચોથા ભાવમાં. તો ચોથા ભાવનું જે કંઈ કારક છે, મકાન, વાહન, ભૂમિ, મિલકત, એ બધા એનું એ રક્ષણ કરે છે. અને આઠમો ભાવ છે એ નાશનો ભાવ છે. તો મંગળ છે એ જે પણ ખરાબ કૃત્ય હોય એના બધા એનો એ નાશ કરે છે. એવી રીતે કોઈ પણ ભાવમાં મંગળ બેઠા હોય ત્યાંથી એની ચોથી દૃષ્ટિ છે એ ભાવનું એ રક્ષણ કરે છે. અને જે પણ ભાવમાં એની આઠમી દૃષ્ટિ પડતી હોય એ ભાવના જે કારક છે એનો એ નાશ કરે છે. આવી રીતે મંગળની વિશેષ દૃષ્ટિઓ રહેલી હોય છે. આવતા વિડીયોમાં આપણે ગુરુની કઈ વિશેષ દૃષ્ટિઓ છે તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાતો કરીશું. તે માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, વીડિયો પસંદ આવે મિત્રો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. કુંડળી માટે કોઈ પ્રશ્ન હોય, જન્મ કુંડળી બનાવી હોય, જન્મ કુંડળી બતાવી હોય કે જન્મપત્રિકા બનાવી હોય તો આ નંબર પર કોન્ટેક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો.